ગાંધીધામના રામરોટી સેન્ટર ખાતે મુસ્કુરાહટ સંસ્થા દ્વારા સોથી વધુ બાળકોને મીઠાઈનું વિતરણ કરાયું. ગાંધીધામ ખાતે વર્ષોથી જરૂરિયાતમંદ લોકોને સરકારના વિવિધ વિકાસલક્ષી અભિયાનો જેવા કે લોકલ ફોર વોકલ, સબકા સાથ સબકા વિકાસ, સ્વચ્છતા અભિયાન, પર્યાવરણ બચાવો અભિયાન સહિતના લોક ઉપયોગી કામો કરવામાં આવે છે. ત્યારે તાજેતરમાં યોજાયેલ ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વ નિમિત્તે મુસ્કુરાહટ સંસ્થાની સંચાલક સ્મિતા સિંહ અને અંજલિ સિંહ દ્વારા ગાંધીધામમાં આવેલા રામરોટી સેન્ટર ખાતે સમાજના વંચિત વર્ગના સૌથી વધુ બાળકોને ભોજન અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું હતું અને અગાઉ પણ છવ્વીસ જાન્યુઆરીએ તેમને ભોજન આપવામાં આવ્યું અને પંદર ઓગસ્ટનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આ અંગે મુસ્કુરાહટ સંસ્થાની સંચાલક અંજલિ સિંઘે જણાવ્યું હતું કે મને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરવી ગમે છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સબકા સાથ સબકા વિકાસના સૂત્ર પર કામ કરવાનું પસંદ છે. આ અગાઉ પણ અમારી સંસ્થાએ કોરોના કાળમાં લોકોને આરોગ્યલક્ષી સેવા ઉપરાંત ભોજન, માસ્ક, કપડાં જેવી સુવિધા પૂરી પાડી અને આજના સ્વાતંત્ર્ય પર્વ પ્રસંગે ગાંધીધામના રામરોટી સેન્ટર ખાતે સૌથી વધુ વંચિત બાળકોને મીઠાઈનું વિતરણ કરાયું હતું. આ પ્રસંગે હંસરાજ ગીરી, સ્મિતાસિંહ, રંજના ગર્ગ, મનોજભાઈ, અવની પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અમૃત ઠાકોર, ક્ષત્રિય જ્યોત ન્યૂઝ, કાંકરેજ.